અમરેલીના સાવરકુંડલા શહેરમાં રેલવે વિભાગને લગતા જરૂરી પ્રશ્નોના ઝડપી ઉકેલ અને જનહિતના મુદ્દાઓને પ્રાથમિકતા આપવા માટે આજે ધારાસભ્ય મહેશભાઈ કસવાલાએ રેલવે અધિકારીઓ સાથે સ્થળ પર વિસ્તૃત નિરીક્ષણ કર્યું. શહેરના વિકાસ તથા નાગરિકોની સુવિધા અને સુરક્ષાને કેન્દ્રમાં રાખીને વિવિધ સ્થળોએ પ્રતિબંધકીય સમીક્ષા કરવામાં આવી. સાવરકુંડલાને ફાટક મુક્ત શહેર બનાવવા માટેના લાંબા ગાળાના હેતુ સાથે ધારાસભ્યશ્રીએ Mahuva road, marketing yard, Jesar road ફાટક સહિતના મુખ્ય સ્થળોની મુલાકાત લીધી અને ફાટક પાસે આવેલા અંડરબ્રિજને વધુ પહોળા કરવાની અગત્યની જરૂરિયાત અને અંગે અધિકારીઓને સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું. વાહન વ્યવહારની લાંબી કતારો, ટ્રાફિક અવરજવર અને મુસાફરોની સલામતીને ધ્યાનમાં રાખીને અંડરબ્રિજનું વિસ્તરણ શહેર માટે અત્યંત અગત્યનું હોવાનું તેમણે જણાવ્યું. ધારાસભ્યએ રેલવે વિભાગને જરૂરી ટેકનિકલ આયોજન ત્વરિત હાથ ધરવા જણાવ્યું અને નાગરિકોને વધુ સુવિધાજનક, સુરક્ષિત અને ઝડપી વાહન વ્યવહાર ઉપલબ્ધ કરવા માટે તમામ સંભવિત પ્રયાસોને વેગ આપવા સૂચના આપી. શહેરના વિકાસ કાર્યોમાં કોઈપણ પ્રકારનો વિલંબ ન થાય અને લોકોની સમસ્યાઓનો ઝડપથી ઉકેલ મળે તે માટે રેલવે તંત્ર તથા સ્થાનિક પ્રશાસન સાથે સતત સંકલન કરવાની પ્રતિબદ્ધતા ધારાસભ્યશ્રીએ વ્યક્ત કરી. આ મેરેથોન બેઠકના રેલવે વિભાગના અધિકારીઓ તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
આપ શ્રી અહીં પધાર્યા છો, ધારાસભ્ય શ્રી, આજે ફાટકનો જે ગંભીર પ્રશ્ન છે, શું કહેશો?
મારું નામ શૈલેષ કુમાર મોદી છે. સિનિયર ડીએન સેન્ટ્રલ ભાવનગરમાં હું કાર્યરત છું અને ભરતભાઈ સુતરિયાજી માન્ય સંસદ સભ્યશ્રી અને આમની જોડે ચર્ચા વિચારણા ગઈકાલે થઈ. પહેલાં પણ એક વખત ફોન પર વાત થઈ હતી, એ પ્રમાણે હું આવ્યો છું અને આ અમે ફાટક મુક્ત સાવરકુંડલા બનાવવાની દિશામાં એક પ્રયત્ન કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ અને લાગે છે કે થઈ જશે. આપણે કોશિશ કરીએ. હું મારી રીતે પ્રસ્તાવના મોકલીશ, એ પ્રમાણે આપણે આગળ વધશું. Thank you.
વધતું જતું શહેરીકરણ અને શહેરોમાં ટ્રાફિકની સમસ્યા સામાન્ય જનતા માટે પ્રાણ પ્રશ્ન જેવું છે. સાવરકુંડલાની અંદર રેલવેની બંને બાજુ લગભગ પચાસ ટકા પચાસ ટકા, એટલે કે રેલવેની જે લાઈન છે એની બંને બાજુ અડધું અડધું શહેર વિકસિત છે. આ બાજુથી આ બાજુ જવા માટે લોકોને ખૂબ સમસ્યા અને સંઘર્ષ કરવો પડે છે. એવા વખતે ધારાસભ્ય તરીકે મારું કર્તવ્ય પણ છે કે આ સમસ્યામાંથી સાવરકુંડલાની જનતાને મુક્તિ આપવી પડે. માનનીય સાંસદ ભરતભાઈ સુતરિયાના સહયોગથી અને રેલવે અધિકારીઓની દીર્ઘદ્રષ્ટિને કારણે આજે ભાવનગરથી અને અમરેલીથી રેલવેના અધિકારીઓ પણ આવ્યા છે અને આ સમસ્યામાંથી સાવરકુંડલા શહેરને ફાટક મુક્ત કેવી રીતે બનાવી શકાય, આ ટ્રાફિકની સમસ્યામાંથી શહેરને કેવી રીતે મુક્તિ આપી શકાય એ સંદર્ભમાં અધિકારીઓ સાથે રહી એમની સાથે ચર્ચા વિચારણા કરીને આગામી સમયની અંદર આ સમસ્યાના ઉકેલ માટે અમે ખૂબ સારી રીતે પ્રયાસ કરીએ છીએ. સમય જતાં આનું નિરાકરણ આવી શકે એવી દિશાની અંદર સકારાત્મક પ્રયાસ કરીએ છીએ અને એ એમને એમના માટે રેલવેનો અમને ખૂબ સારા પ્રમાણમાં સહયોગ મળી રહ્યો છે. હું અધિકારીશ્રીઓ જે પ્રકારે અહીંયા આવ્યા, આ બીજી વખત આવ્યા છે, હું એમનો પણ આભાર માનું છું કે જનતાની સમસ્યાઓને દૂર કરવામાં એ લોકો પણ જે સકારાત્મક રીતે અમને સહયોગ આપે છે, એટલે રેલવે તંત્રનો પણ આભાર માનું છું અને સાંસદશ્રીનો પણ આભાર માનું છું.
Bureau report, Divyang news, Savarkundla.